ધોરણ બે, વિષય કોમ્પ્યુટર પરિચય, પાઠ ત્રણ, કમ્પ્યુટરના ભાગો. કમ્પ્યુટરના ભાગો આપણે જોઈ ગયા એમ આગળ જોયું, કમ્પ્યુટરના છ ભાગો છે. કમ્પ્યુટરના છ ભાગો, એમાં કયા કયા ભાગો આવે? Monitor, keyboard, mouse, C P U, speaker અને પ્રિન્ટર. અહીં આ પાઠમાં આપણે કમ્પ્યુટરના દરેક ભાગોને ઊંડાણપૂર્વક સમજીશું. તો સૌથી પહેલાં આવે છે મોનિટર. તો મોનિટર અહીંયા બાજુમાં ચિત્ર આપેલું છે, એના જેવું મોનિ એ મોનિટર કહેવાય. તો મોનિટર કોના જેવું દેખાય છે? ટીવીના પડદા જેવું. ટીવીના પડદા જેવું એટલે ઘરે તમે બધાના ઘરે ટીવી હશે જ. ટીવીની જે સ્ક્રીન દેખાય છે, જેવું ટીવી દેખાય છે એવું જ મોનિટર દેખાય છે. આગળ કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો તે મોનિટર પર દેખાય છે. મોનિટર પર તમે કાર્ટૂન ફિલ્મ અને ચલચિત્રો પણ જોઈ શકો છો, ગેમ રમી શકો છો, દાખલાની ગણતરી કરી શકો છો વગેરે. આગળ આ તો આપણે જોયું આગળ કમ્પ્યુટ મોનિટરના વિશે. હવે આવે છે કીબોર્ડ. તો કીબોર્ડનો શું ઉપયોગ છે? તો લખવા માટે કીબોર્ડનો ઉપયોગ થાય છે. શેના માટે કીબોર્ડનો ઉપયોગ થાય છે? લખવા માટે. કીબોર્ડ પર ઘણી બધી કી હોય છે. કીબોર્ડ પર ઘણી બધી કી હોય છે. એમાં નંબર એક, એથી ઝેડ સુધીની કી. એથી ઝેડ સુધીની કીને શું કહેવાય? Letter key. એથી ઝેડ સુધીની કીને કહેવાય લેટર કી. અને ઝીરોથી નવ સુધીની કી હોય, ઝીરોથી નવ સુધીની, તેને કહેવાય નંબર કી. એથી ઝેડ સુધી એબીસીડી લખેલી હોય છે એને કહેવાય લેટર કી અને અંક લખેલા હોય છે, ઝીરોથી નવ અંક લખેલા હોય છે એને કહેવાય નંબર કી. ચાલો, લેટર કીનો ઉપયોગ. તો લેટર કીનો ઉપયોગ શબ્દો તથા વાક્યો લખવા માટે થાય છે. લેટર કીનો ઉપયોગ શેના માટે થાય છે? લેટર કીનો ઉપયોગ શબ્દો તથા વાક્યો લખવા માટે થાય છે. આગળ નંબર કી. તો નંબર કીનો ઉપયોગ શેના માટે થાય છે? નંબર કીનો ઉપયોગ અંક લખવા માટે થાય છે. શેના માટે થાય છે? અંક લખવા માટે. શેનો નંબર કીનો ઉપયોગ શેના માટે થાય છે? અંક લખવા માટે. આગળ સ્પેસ બારનો ઉપયોગ. સ્પેસ બાર કી જો હવે ઉપર કીબોર્ડમાં ચિત્રમાં આપેલું છે. સ્પેસ બાર કી કઈ છે? કીબોર્ડની સૌથી મોટામાં મોટી કી છેલ્લી લીટીમાં આપેલી છે ને, સૌથી મોટી કી, એને કહેવાય space bar key. Space bar કીનો ઉપયોગ શું છે? તો સ્પેસ બાર કીનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. સ્પેસ બાર કીનો ઉપયોગ શું છે? તો સ્પેસ બાર કીનો ઉપયોગ શબ્દો કે વાક્યો વચ્ચે શબ્દો કે વાક્યો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. આગળ આવે છે એન્ટર કી. તો જુઓ, ઉપર કીબોર્ડમાં એન્ટર કી ક્યાં લખેલું છે?
મળ્યું? અહીંયા આમ બાજુ શિફ્ટ કી ડાબ જમણી બાજુ પર જમણી બાજુ પર શિફ્ટ કીની ઉપર એન્ટર કી, અને આ બાજુ છેલ્લે આ અંકો લખેલા છે ડાબી બાજુ જમણી બાજુ પર, એમાં સૌથી છેલ્લી કી એન્ટર લખેલું છે કી પર, એ બે એન્ટર કી. એક કીબોર્ડમાં કેટલી એન્ટર કી આવે? બે એન્ટર કી. હવે એન્ટર કીનો ઉપયોગ શું છે? તો નવી લીટી પર જવા માટે. એન્ટર કીનો ઉપયોગ નવી લીટી પર જવા માટે. નવી લીટી પર જવા માટે કયા કીનો ઉપયોગ થાય છે? એન્ટર કીનો. આગળ આવે છે કેપ્સલોક અને શિફ્ટ કી. તો કેપ્સલોક કી, કેપ્સલોક કીનો ઉપયોગ શું છે? તો પહેલી એબીસીડીમાં અક્ષરો લખવા માટે કેપ્સલોક કીનો ઉપયોગ થાય છે. કેપ્સલોક કીનો ઉપયોગ પહેલી એબીસીડી લખવા માટે. તો કેપ્સલોક કી ક્યાં આવે છે? જો અહીંયા કીબોર્ડમાં ડાબી બાજુ પર લખેલું છે નીચે એરો કરીને કેપ્સલોક કી, છેલ્લેથી ત્રીજી કી, શિફ્ટની ઉપર. કેપ્સલોક કીનો ઉપયોગ અને શિફ્ટ કીનો ઉપયોગ. તો કેપ્સલોક કી છે એની નીચે જ શિફ્ટ કી છે. એનો ઉપયોગ કેપિટલમાં અક્ષરો ટાઈપ કરવા માટે થાય છે. આગળ છે કર્સર કીનો ઉપયોગ. હવે કર્સર કી ક્યાં આવેલી છે? તો આમ બાજુ જુઓ, ચાર એરોવાળી કી દેખાય છે. ઉપરનો એરો, નીચેનો એરો, ડાબી બાજુનો અને જમણી બાજુના ચાર એરો કી છે. એને કર્સર કી કહેવાય. અહીંયા લખેલું છે એરો કરીને ચોપડીમાં કર્સર કી. તો કર્સર કીનો ઉપયોગ કર્સરને લીટીની ઉપરની બાજુ, નીચે, ડાબે કે જમણે ખસેડવા માટે થાય છે. કર્સર કીનો ઉપયોગ શું છે? તો કર્સર કીનો ઉપયોગ કર્સરને લીટીની ઉપર, નીચે, ડાબે કે જમણે ખસેડવા માટે થાય છે. આગળ છેલ્લું બેકસ્પેસ કી અને ડિલીટ કી. તો બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ શું છે? તો તમે જે ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે થાય છે. બેકસ્પેસ કી ક્યાં આવે? જો અહીંયા કીબોર્ડનું આ ચિત્ર દોર્યું છે, એની ઉપર જ લખેલું છે બેકસ્પેસ કી અને એરો કરેલો છે, અને એની જ બાજુમાં ડિલીટ કી લખ્યું છે અને એને ડિલીટ કી ક્યાં આવે તે બતાવ્યું છે. બેકસ્પેસ કી અને ડિલીટ કીનો શું ઉપયોગ છે? તો બેકસ્પેસ કી અને ડિલીટ કીનો ઉપયોગ તમે જે ટાઈપ કર્યું છે તે ભૂંસવા માટે થાય છે. હોમવર્કમાં તમારે જેટલો પાઠ ચાલ્યો અત્યારે એ બધું નોટબુકમાં લખવાનું છે. Thank you.